જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને બધાને ખબર જ હશે બધા.
અમે બધા દ્વારકા આવી ગયેલા છે અને અમે અત્યારે બધા લીફમાં ભરાઈ ગયા છે.
અને આ બધા બેઠા ઈ જો એકમાં આમ જો ભાગો હું કરી જા, આમાં આ જગ્યા જ નથી, આવું જ ફૂલ થઈ ગયું.
એક હારે જ જવાનું છે, ગમે ના રૂમ હોય તોય ભલે લીફ હોય.
બોલો આમ બધા ખડકે.
એ લોક કર્યું ઓલામાંથી
આ જો અમારે
અહીંયા.
આ દબાઈ.
ગ્રાઉન્ડ ફ્લોર કરો, ગ્રાઉન્ડ ફ્લોર.
ઓય આને યાર બંધ તો કરવા દે.
હા
હા
એટલે એક પંખો.
હા પંખો.
હા, પવન આવ્યો છે, પવન આઈથી આવ્યો.
હા, ક્યાંકથી આવ્યો ખરા?
આઈ હાથ રે. એ આઈ પર.
ક્યાંથી આવે કઈ ખબર નથી.
એટલે આને કોને બાધે તો બાધે બધા.
કાંઈ દેતા ભાઈ રેવા દે ને. ત્યાં પહોંચી ગયા છે અને રિક્ષામાં બેસી ગયા છે. રિક્ષા કરી લીધી છે. અને આ દાદા છે ને એટલા બધા હારા છે ને તે અમને 10 રૂપિયા બેહાડ્યા. બોલો આયા બધા 20 20 30 30 રૂપિયા લે. જો દીધું ઊંટ જાય છે ને, ઊંટ જો છે ને, એમાં બેહવાનું છે તારે?
ઉટા ઉટા ઉટા.
હમણાં ના જઈને બેહવાનું હો.
જો આમ આમ કેટલા
અંદર છે ને મોબાઈલ લઈને જ જવા દેતા. મંદિર અહીંયા જ છે. તો અહીંયા ટીલું કરી નાખ્યું, મને પૂછ્યા વિના ટીલું કરાવી નાખ્યું. બોલો
પૂછ્યા વગર નહીં. દાદા કે લાવો કર દો, મેં કરી દીધું. મેં કીધું પૈસા, મેં કીધું મારી પાસે પૈસા નથી, આમ નામ કરી દેહો તો કે હા વાંધો નહીં, તો કરી દીધું.
તો અહીંયા છે ને અહીંયા લોકરમાં આપણે મોબાઈલ મૂકવાના છે, મોબાઈલ ને એવું આપણે મૂકી દઈએ. દ્વારકાધીશના દર્શન નિરાતે કર્યા છે. જો હા અમે મંદિર છે અને હવે અહીંયા આવ્યા છે ગોમતી ઘાટે. જો આ ઊંટ ને એવું બધું છે. અને આમાં તીર્થું જો બધા દર્શન કરીને છે ને હવે બહાર હવે છે ને થોડા ઘણા ફોટા ને એવું શૂટ કરી લે. ફોટા પાડવા ને તારા
હું સિક્કો ખાઉં છું તમારો.
સિક્કો ખાશો?
હા, તમારો સિક્કો ખાઉં.
ખાઈ જા. હા હે
કોને આય આ ચપ્પલ આમ કાઢીને આવા નતા.
એવું છે તો મને શું ખબર?
જો અમારે હવે હેને આવડા તીર્થુભાઈ ને બધા વેન કર્યું ને ઊંટ ઉપર બેહવાનું, એટલે હવે બધા બેહે છે.
અરે નો બીક લાગે, હાલે.
જો જો ઊભું કર્યું ઓ ભાઈ. ઓ હાલો જો હાલો,
આ પેલા દાદા બીક લાગે ચલા
બેક લાગે.
આવજો.
આવજો આવજો. હવે બધા ઊંટમાં દરિયામાં ભાગ્યા છે હવે.
અમે ઓલા કાંઠે જાય.
કેવું લાગ્યું?
એટલે બહુ બીક લાગે, આને નથી લાગતી. એ તો બેહાડો દાદા,
એવું છે.
કેટલી વાર?
હવે તો બેહાડો. હવે મને ઠેકડો મારી જાય.
બેહાડી ગયો દાદા.
એ મારા બાપ,
એ એ એ એ એ એ હાલ ઉતારે સડાવે એવા બીક લાગે ને.
બહુ બીક લાગે.
બે આડે એવા ઊંટ ને બે આડે એવા આખા નમાર દે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું હાલે વાલા?
બસ મજા મજા તો કયો, તમે કયો
ઓ વાલા, બસ આનંદ મંગલ.
જય માતાજી, જય માતાજી.
કેટલા વાગે પહોંચ્યા?
હારું છે.
કેટલા વાગે પહોંચ્યા
ક્યારે? અત્યારે અહીંયા અમે
અત્યારે 7 વાગે,
કાલ રાતે?
7 વાગે, કાલ રાત્રે 11 વાગે ગયા.
રાત્રે તો 11 વાગ્યા. દ્વારકા છે ને રીલ્સ શૂટ કરીને એવું આવ્યા છે બધા છે ને, ચા પાણી પીવા આવ્યા જયભાઈ.
બધા મોબાઈલમાં જ જોઈ જાય કે ચા પાણી નથી પીતા.
એટલે પી લીધા એમ તો પાયા, કેમ કે મહેમાનને બહુ હાંચવ્યા જયભાઈ અમને.
ના ભાઈ, કાંઈ નથી આવી છે, કાંઈ નથી આવી છે.
હે ના, અમારા માટે તો બહુ કહેવાય યાર.
ના, હજી નથી, અડધું નથી થયું.
તો ને
20% છે, 20% છે.
ના ના, નેક્સ્ટ ટાઈમ આવશું અમે.
પાકું ટાઈમ લઈને હજી થોડોક ઓછો રહી ગયો, જમવાનું ને બધું બાકી રહી ગયું.
ના ના, નેક્સ્ટ ટાઈમ ચોક્કસ.
હા હવે
હવે દ્વારકાધીશ બોલાવશે, કેમ કે એક દાન આવી ગયો ને એટલે હવે બોલાવશે.
હવે ઘણી ઘણી આવવાનું તારે, તમને નહીં આને જ કહે, એના મનથી કહે હાલો દ્વારકા જવું.
હા
મારી પાસે અટકેલું હતું ઈ, મને કીધું નતું એને.
હા,
પછી મેં કીધું હાલો હવે હું તમને લઈ જાય એમ. પછી મેં ગાડી લીધી ને ત્યારે આવવાનું છું.
તો હાલો, તો ઘણી વાર આનંદ કર્યો. હવે છે ને નીકળવું છે, હવે ઘણું બધું ફરવાનું બાકી છે અને જયભાઈ ને બહાર જવાનું છે. હારો હાલો ભાઈ,
ભલે મળીએ ભાઈ, જય દ્વારકાધીશ.
હવે ભૂલ્યા વિના તમારે આવવાનું, બરોબર?
બાકુ લાલજીભાઈ કંઈક કરે નવું એટલે આવીએ.
હવે હું નવું
તમે આવો અમારા ભાવનગર,
હવે હું હવે એના લગ્ન કરે તો થાય.
હા, એટલે જ નવું કીધું ને.
ભાઈ એ વાત છે. બધા આમ જો પરેશબેન ગયા, પરેશબેન ઘરે ગયા, નયા આ વાત હતી ને અહીંયા આવ્યો તો અહીંયા આ વાત છે.
એટલે બધા લગ્નની વાટે
એટલે કરવા જ જોઈએ કે ન કરવા જોઈએ?
બધા વાટે જ છે.
જો આ ઓલું હું ગાડી આવી ગઈ, મકાન આવી ગયું, હવે એક
તમે આવો અમારા ભાવનગર.
હવે લાડી બાકી રહી,
લાડી બાકી છે.
તમે આવો અમારા ભાવનગર, બગદાણા લઈ
લાડી બાકી હે.
પ્રોસેસિંગ
જાય, ખોડિયાર મંદિર લઈ જાય, ઊંચા કોટડા લઈ જાય.
પ્રોસેસિંગ શરૂ હે, શરૂ છે ને?
પ્રોસેસિંગ ના હવે એટલે થઈ જાય એમ પેન્ડિંગમાં.
તમારે હારવાર ગોતજો અમારા લાલા.
ક્યાંક સેટિંગ એ બગાડશો તમે એનું.
સાંભળો, તમારે હારવાર ગોતજો અમારા લાલાને છે.
ઈ મારે ગોતવાનું
તમારે બાકી છે.
હા,
ના, મારે નથી ગોતવું.
તો અમે છે ને પોગી ગયા છીએ નાગેશ્વર મહાદેવ મંદિર સામે છે. પણ અમે બોલો આ ત્રણે છે ને ફોટા ને વિડીયો ને એની આટું છે ને કોહામાં રખડવી, બાવળિયામાં આમ જોવો તો ખરા આમાં રખડવી કે
બાવળિયામાં આવ્યો
અને એક ડોબું આવ્યું એક
એ ડોબું. આ જો પૂરી બેન, તું કાળી બેન,
પૂરી ભેંસ
કાળી કાળી બહેનું ધોળું ધોળું થાય. દ્વારકા આવો તો એકવાર જરૂર પીજો મારા વાલા. 5 કિલો મોકલો માર કળાઈ જા.
કેમ ડાયલોગ માર્યો ને?
કે ભાઈ લાગે.
પાછા વિડીયો બનાવીને આવ્યા છીએ અને મોટી મહાદેવની મૂર્તિ છે ને હવે છે ને દર્શન કરવા જાય. હવે મોબાઈલ લઈ જાવ દે ન લઈ જાવ દે કઈ ખબર નથી, હવે જોઈએ આગળ. તો ભાઈ અમે છે ને અહીંયા આવ્યા છીએ. આમ જો આ તો ડાયરેક્ટ અંદર વી ગયો.
તો નાગેશ્વર થી અત્યારે નીકળી ગયા છીએ અને હવે જવાનું છે આપણે મોગલધામ ભીમરાણા. તો ભીમરાણા અહીંથી ને હવે જો 2.5 કિલોમીટર બતાવે છે. અને રસ્તો ભાઈ એવો ખરાબ આવી ગયો ને તો વાત પૂછો, માં કંટાળી ગયા ક્યારનો, બહુ રસ્તો ખરાબ છે. અને આગળ પાછો એને મેં આગળ પૂછ્યું ને તો વાત મળી કે રસ્તો આગળ બને છે એમ. જો હા, મેં મને અહીંથી થોડું થોડું દેખાય છે, જો રસ્તાનું કઈ કામ ચાલુ હોય ને એવું. એટલે આ રસ્તો ક્યારે પૂરો થાય ખબર નહીં. હવે અહીંથી ભીમરાણા 2.5 કિલોમીટર બતાવે, જોઈએ હવે આગળ છે. ને ગાડી આખી કે આમાં પગ દુખો એવું થાય કે
2.5 થોડું 8-9 કિલોમીટર છે દાદુ.
આ છે ને 2.4 પછી તો ખાલી ટર્ન જ છે જો.
હા,
અને ટોટલ 8 કિલોમીટર છે હજી.
હાલો
આવું બધું છે યાર.
હાલો, હા બોલો.
ને રસ્તો જુઓ તમે આમ, ઓહો,
હા
મોગલમાના મંદિરે પહોંચી ગયા છે. બધા પહોંચી ગયા. અમારા તીર્થુભાઈ હે ને થોડા ઘણા હેરાન કરે છે, નકરા રમકડાનું બહુ વિજ્ઞાન કરે છે. અને હવે દર્શન કરીને પ્રસાદ ભગવાનનો લઈ લેવી. જો તીર્થુભાઈ હે ને મોગલમાને પ્રાર્થના કરે છે, એના હાથે હોજો આવી ગયો હે, મચ્છર કરડી ગયો. તો
મચ્છર ની કંઈક બીજું કરડેલું છે.
જો ઈ કાક અડી ગયેલો. હા તો ગરમ ગરમ અત્યારે જ તે જો ને, આયા જ તે જો, આજ જ અડી ગયેલો.
આ તમે ઘરે નહોતા?
ઓલા હે આપડા હતા ઈ. હા આપણે ક્યારે પગી ગયા કાળા? હે ફોનમાં જોયું, લાઈવ જોવું. કોઈ ફોટો પાડવા નતા.
હા, અને હું એમ કહેતો વીરપુર ક્યાં આવ્યું? એ આવી જાય આ રૂટમાં આપણે જવું હોય તો.
આવી જશે હો.
હા, મઢડા રસ્તામાં આવે એવું છે.
પહોંચી ગયા છીએ હવે બેટ દ્વારકા. જો સામે પુલ અને અહીંયા બધા.
અમે તૈયાર થઈ છીએ, મેકઅપ કરી છીએ, અમારે ફોટી પાડવાની છે એટલે. ફોટી નહીં, ફોટો કહેવાય. ફોટી
<laughs>
ભાષા બદલતી રહે તેમ આગળ આગળ જતા જઈને ફોટી પાડવી છે.
લાલજી શિયાળ બોટલ્સ એમાં
હા હા, લે પા તું
ગાડી હાલો આ તમે રાખ.
ચાલ કામ નહીં કરે લાય. હા જો,
34, 33, 32,
અહીંયા બધે જાવ એના મોર પીસ જ લાગેલ છે લાઈટોમાં જુઓ.
31,
હા
અને ઓલા પર ઓલાને ઉપર લાગેલા.
સામે મોરપીસ છે અને આ બધા
29,
અહીંયા કંઈક મોર પીસ નો કંઈક રાજ હોય એવું મને લાગે છે આ ગામમાં છે ને.
લાઈટોમાં છે. હા,
કાંઈક તો છે.
28.
હવે અમે આવી ગયા છીએ પીછે ફોટો પડાવવા. અને છે ને ભાઈ અહીંયા અમે અહીંયા આવ્યા ને બહુ થોડીક તકલીફ પડી છે. આમ જુઓ તમે, જો હું તમને દેખાય બધા લોહી નીકળી ગયેલું છે. બહુ ટ્રાફિક હતું ને એની હિસાબે છે ને બધા સિક્યુરિટી ગાર્ડ છે ને થોડાક નબળા હતા, એના કારણે એને ધક્કા મૂકીને એવું બહુ થતું. સિક્યુરિટી ગાર્ડ વાળા છે ને કોઈ આમ ધ્યાન દેતા નથી અહીંયા. હું તો એમ કહું છું થોડાક દિવસ છે ને અહીંયા છે ને કોઈ ન આવવું, કેમ કે બહુ એટલે બહુ ભીડ છે. અમે તો હલવાઈ ગયા હે, તમે ભાખડે ન ભરાતા. અને જો આ બધા ફોટા પાડે છે અહીંયા, જોઈ આમ જો ફોટા પાડી તમે જો ખાલી જો જોઈ લો લે.
રેડી.
ભાઈ આ દ્રશ્ય ઊભા રહી ગયા છે બધા જમવા માટે અને બધા હાટું છે ને દેશી જમવાનું બનાવ્યું છે.
બટેકાનું, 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 બકેટાનું નહીં, બટેટાનું, પોટેટો.
ક્યાંનું? બકેટાનું, બટેટાનું. તો બધા જમવા બેસી ગયા છે.
બેસી ગઈ ને
તે એટલું જ લીધું એલા તે? હે
હજી બીજું છે ને, બધી થોડું થોડું લેવાનું હોય એમ.
એવું હે ને?
હમ.
તો સારું હાલો ભાઈ જમી લેવી અને પછી જમીન ક્યાં જ આવીને હું કરવી ને કઈ ખબર જ નથી. તને ખબર છે હું કરવાની?
જમીન ને પછી જવાનું છે એક ધામ, જવાનું છે એક બીજું ધામ હજી, કારણ કે એને ફરવાનું ખૂટશે નહીં. તમે એને વ્લોગમાં જોયા રહેજો. હજી એક બીજું ધામ લેવાનું છે, હજી બે ત્રણ ધામ બાકી છે. બહુ મજા આવી છે. તમારી ડીશ એને ખાલી છે, એક લઈ લ્યો હવે તો અમે ખાઈ જાવ પછી કહેતા ત્યાં હવે અમારે હાટું કઈ વધ્યું નહીં.
વધારે છે ને એટલે હું ખાઈ લઉં પેલા.
હા,
તો અત્યારે વાગી ગયા છે રાતના 3 અને અમે પોગી ગયા છીએ કાગવડ ખોડલ માના ધામમાં. અને રાતે છે ને બહુ આમ ઊંઘ આવતી હતી ગાડીમાં, પણ હરખું હુવાતું નહોતું. અમે 6 જણા હતા ને તીર્થું થઈને હાથ, અને લાલો ગાડી હાંકતો હતો, એટલે છે ને ગાડીમાં કાંઈ બહુ રહેવાય નહીં બહુ ઝાઝું. એટલે અહીંયા કાગવડ વચ્ચે ધામ આવ્યું ને રોકાઈ ગયા. અને આપણે રૂમ બુક કરાવી લીધો હે. જો આ વખતે હે ને 3 બેડ વાળો કરાવ્યો. આ લાલાનો, આ એના મમ્મીની તણી, અને આ હે ને અમારો. હે ઈ લાલાનો નાનો.
સિંગલ બાપુ એકલા.
વાંધો નહીં, હાલો તો અહીંયા આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી હું કે બીજો બ્લોગ ન બનાવી ત્યાં સુધી વાટ જોઈને બેજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.